કારણ તો એટલું છે આ તું ગયો ક્યાં તમે મને મોકલ્યો તને હદડો ઉગમણી વાળીએ કામ કરવા મોકલો

ખોટી ધમકી મારવા ન થાતે એઓ દીકરા હા ઉગી નજી ઉભા થાવા ને મોટીરને ધમકી મારો હે કાય ખોટી ધમકી મારવાન થાતી નથી અંતે જે વાત કરી તો હજી કાય બનશે જ નહીં સમજો ખોટી ધમકી મારતો ની વાડીએ તો આજી જાવું પડશે આલી જાવું પડશે વાડીએ તો તારે જાવું જ પડશે બાકી ધમકી મારવાનું મૂકી દે દીકરા તું ખપાળી લાવો આ ભાંગી જાહે ને તો ભરતભાઈ ઘર નહીં જવા દે ખપારી ના દીકરા ઈ બીજે થી છે

માંડવી માં પાલા સિવાય કઈ વીઠું નથી ખુબ હાઇસી હા છેલ્લે કઈ હળકી ગયા ડુંગરીમાં વાવેતર વાવેતર બદલાવી નાખો એવું ખબર પડે હું વાવું તારે કઈ નરિયા નથી ગણવાના તને હું વાવેતર માં ખબર પડે કોઈ વાંધો ગાજર વાવો ગાજર નો દીકરો

હરુ હરુ બધી એવુંલા હાંભળ હા હવે તારા બાપાનું થોડું થોડું એવું કહેવાનું થાય વરહ પાડી મોરું કપામાં કઈ ભર્યું નથી માંડવીમાં પાલા સિવાય કઈ વૈદું નથી ખમવું પડશે હવે આણા પાલા ને હું લેવા દેવા ન્યા વૈષ્ણવા પાલો એને લેવા દેવા છે ઓણું ખમી જા તારા બાપ પાસે મોટી મોટી વાતો કરીને આવ્યો હુંમાં એક હાવજ મારો દીકરો મારો ગગુડિયો હું કવ એટલું કરે અલા માની જા તું માનીશ નહીં તારા બાપ પાસે હું મોઢું લઈ જાઉં મારે આબરૂનો સવાલ છે મારે જિંદગીનો સવાલ છે અલા જિંદગીના દીકરા નથી હારું કવ છું સમજી જા નહીં આ દીકરો પૂજપા જોઈને આનું કઈ Kirchner ભાઈ એ વીરા

ખેતર મોટર ચાલુ મોકલી વાંધો હવે જો હવે તારા બાપા નું થોડું થોડું એવું કેવાનું થાય

શેની ઉપાધી હે આની કઈક દવા કરાય ભાઈ હું દવા કરાવ એની માયા પાંચ કિલો અડદિયા કર્યા વાહ સોખા ઘીના એમ ઘર નું કોટી નું આ બધું ઉઘાડું કરે છોકરા ને કઈ ખવડાવતા જ એકલા એકલા જ ખાજો પેલા ભાઈ ખોટું બોલે પાંચ કિલો ના અડદિયા બનાવવા સોખા બાપ નામ છે અડધા નો વાવવા જાવ તારો આટલા વરસાદ માં હું કપા આજે માવઠું છે જાય છે છોકરા ને નો લઈ જાય

હું તારા ગઢ પણ પાર છે આ તી પણ થઈ જ નખો કાઈ ન રાખતો અને કાઈ ભાગ નો દેતો અરે એક વીઘો જમીન નો દઉં વીઘો સાહ ન જડે જમીન ના જો કાઈ નઈ એક રૂમ

એલા આયા તારા બાપના ડબલા ખાલી પડ્યા એ ભરનિયા કેરોસીન ને હું ગુડવું છે શું કરવું નિયા કેરોસીન મારા હાહરા ને કંટાળો આવ્યો તો કામ લાગે ને એલા નિયા કોઈને કંટારો નથી આવ્યો ને એની ફેર કરી લે હે મારા બાપ તું જા હવે પડ છોકરાને હારે નો લઈ જાય એકલા એકલા જાય ભયો જાને ભાઈ હવે હું કાઈ કવરાવત નહી કવરાવાન દીકરો આપણે જે હોય કે એકલા એકલા જાય છોકરાને નો લઈ જાય વાવણી નો સમય ધોરી જોડી ભરમાળા બાંધી સરખે વાવણી કરવા જ સરખે વાવણી કરવા જાવું છું ભાઈ હવે પડે વિરામ રાજના માર્ગે હાલવું નથી કેડીના માર્ગે હાલતા હાલતા બે ભાઈ હરખે વાવણી કરવા જાય હરખે વાવણી કરવા જાય હે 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 રાજા અજમલ તો વાજ્યા છે ઓ એટલે આ વાંજિયા ના સુગ લઈને વાવણી કરવા હવે હાવ નો જવાય એ હવે હાવ નો જવાય ભાઈ હાલ પણ ભાઈ એવું ભરીને ભરી જાય